ઓલો શેઠિયો કહી ગયો છે દાડીએ જવાનું. ક્યારે જવાનું હશે? હજી કોઈ આવ્યું નથી.
કેટલા વાગ્યા જો તો ખરી.
આ હા, આઠ વાગી ગયા.
કેટલું મોડું થઈ ગયું. હાલો હાલો, આપણે વહી જાવી. ઓલા જઈ બધા પૂતા હશે જગત.
હાલો.
હાલો હાલો હાલો.
અલા ગાંડાને જ લઈ લે.
હા હાલ, હવે શેઠે હમણાં જ મોંથી ઉતાર્યો, ઈ ક્યાં બારે લઈ લેવી. હાલ.
આ તો તને આની હારે હારે દાડી ચડાવશું.
હાલ.
હાલ, જાગો જાગો. ઓલા શેઠ હવા દાડી આવવાનું કહી ગયા છે, તમને નથી ખબર? જવાનું નથી?
રો રો પેલા મને મોઢું ધોવા દો.
તમે તો ઉઠો બેન.
એ ઉઠ પેલા ઉઠ. એ હું આવવાની જ હતી પણ આ કાલ કેટલું કામ કર્યું એટલે થાકી રહે એટલે ન આવી.
હારો હારો, હવે તમે બોલાવા તો આવતાય નથી ને તોય પાછા હજી તો હુતા ને હુતા રહો છો.
તો કાલ કેટલું કામ કરાવ્યું, થાકી રહ્યા કામ કરી કરીને તો.
હારો, આજ પછી શેઠ ખાયા કેટલા છે, મોડું થાય છે ને તો ખારા થાય છે.
હાલો હાલો.
ટિફિન નથી રહેવું?
ટિફિન નથી લેવું, આજ રાંધ્યું જ નથી, હું ટિફિન લે.
હારો.
હાલો.
એટલે કઈ બાજુ જાવ બધા હે?
આ શેઠ ના હોય દાડીએ જાય છે.
એ મને લેતા જાવ ને દાડીએ.
તે હાલ
એ રાખશે જ ખરા ને?
રાખે જ તે ને.
મારે હમણાં આમ પૈસા મંદી આવી જશે ને આપણે ભેગો વ્યો જાવ. શું શું કામ કરવાનું?
આવો તો તો નીંદવાની.
તું જ નીંદવાની?
હમ તને આવડે જ છે ને?
હાલો હાલો બધા. મને તું જ નીંદતા બહુ ફાવે. મેં બહુ વાડિયુંનું કામ કર્યું. હાલો હાલો હાલો.
તો હાલ.
એટલે કાલ તું ઓલ દાડિયાને કે આવ્યો તો કેમ નો આયા?
હું કે તો ખરા, પણ એ હવે આવતા જ હશે. અત્યારે નો આવવાનો ટાઈમ થયો.
આમ જો તુરમાં કેટલું ખડ થઈ ગયું છે.
ખર તો થઈ ગયું, મને હોતન ખબર છે.
તે ક્યારે આવશે?
એ હવે આવશે જ તે. અમથા અમથા હું ખાયા છો હો?
તે કેવું જ પડે ને. તું કાલ કેવા ગયો તો કે નતો ગયો?
જો તો
હે ક્યારે આવવાના?
હમણાં આવશે જ. આવશે જ દાડિયા આયા. હાલો,
હાલો. એટલે આટલું બધું મોડું કેમ થયું?
થોડાક મોડા ઉઠ્યા હતા ને એટલે મોડું થઈ ગયું. કાલથી વહેલા આવશે.
વેલા જાગતા હો.
પણ આજ કાલ બહુ કામ કર્યું તે આજ મોડું થઈ ગયું. અને જો એક નવો દાડિયો રહ્યા છે.
અને આ કોણ આવ્યું? કામ તો કરશે ની?
હા,
હા, કામ મને બધું આવડે. કામ હું કરીશ તમ તારે, વાંધો નહીં.
તો હાલો સાયે સડો હાલો.
એ હા, હારો.
હાલો હાલો. એ કેવા માંડ્યો ખરા.
બહુ સારા લાગે.
આજે કહેતી હતી કે વેલા હારો ખાણા ખાય છે.
ક્યાં નીંદવાનું?
આ બધું નીંદી જ નાખવું છે.
આજ્યા તું આ દાડી ધ્યાન રાખજે, શાકા ભાજે, પાણી પાણી પાજે. મારે થોડું કામ છે ને, હું ન્યા જાઉં છું. તો આ-
હા, હું બરોબર ને ધ્યાન રાખી.
હા, એમ એક તો બે નહીં હો.
એ હા. જા ગાંડો હું કરે છે? અમને શેઠ ભાર છે ને તો એને કાઢી મૂકવાના છે અને અમને ખારા થાય છે. લે હરખું કને ગાંડા કહું. અમને શેઠ આવશે ને તો મારશે. ઉડા તો કામ કે પાવી એમ કા.
ઓય એલા, રમતું કરવા આયા કે નીંદવા? નીંદવા. ઓય, તું બેઠી કા હો? કઈ નાખું.
એ નીંદુ છું, હરખું ના નીંદુ છું.
ઓય, આંકાનો કેલો રહ્યો ઈ વતન કર, એક એક નો ન કરવાનું. આ તને નીંદ આવડે હે કે નહીં? મને દાવ નીંદ આવડે હે. તો કાલ કામે ન આવતી. એ તું આ હું લીતા લીતા કરે? મને આવું જ આવડે હે. તું વતન કાલથી ન આવતી એક આવતી નહીં. એ તું હરખું ખાલ લે ને. આ એલા દાડિયો કાવ તો, આ દાડિયા, એ ઊભી નો થાને.
બોલો બોલો.
હું બોલો બોલો, તું નીંદવા આવ્યો કે વાતો કરવા?
એ તને હમણાં ફોન ના, એ તો ફોન આવી ગયો તો મારે યાર.
કોણ આવી ગયો તો યાર? વાલા સાનો માનો નીંદવા માંડ તો.
અરે નીંદવા દાંતડું તમે દાંતડું નત રેવું તો આ દાંતડું જોવો તો તમે આટલું આ જો બધા કરતા આગળ તો શું દાંતડું આ તમે આ જો આ આ જો આ દાંતડું હાલે.
અરે પાણી માની નો નીંદવા એવા દાતાડા હોય. હાલે જ ને.
એ નો હાલે તમે આ યાર દાંતડું મને બીજું બીજું ગોતો જાઓ,
હાલે. એ દાતાડા લે, આ દાતાડું હાલે.
હા શેઠ, હું નથી દેવાની.
બીજું લેતો
લાય ને તું.
ના રે ના શેઠ, હું નથી દેવાની.
આ નહીં દે, લે ભાઈ, હું નથી દેવાની.
આવું દાંતડું હું કામ નહીં કરું હો. આવું દાંતડું ફોનમાં એક વાત નહીં કરવા દેતા.
કા ના.
હા હમણાં તને ફોન કરું રે. હા
ઓય એલા, તને નીંદવાનું કીધું, નીંદ તો કા નથી?
પણ દાંતડું એ શેઠ આવું દાંતડું ન હોય.
લાય, એ લાવે.
બીજું બદલાવતો
અમે નહીં દેવી શેઠ.
લે હલે, આ દાંતડું રાખ ને, આ દાંતડું લાવે. હલે એલા, તું નીંદવા માંડ ને. હલે, નીંદવા માંડ.
દાઢી પર ડબલ થાય છે હો, દાંતડું દાંતડા પ્રમાણે દાઢી થાય છે.
આ પણ તો લાય પાછું લાવે. આ હાલ.
વાંધો ને હાલો હવે નીંદુ નીંદાય એટલું બીજું શું થાય હવે તમે
આ નીંદવાનું નથી, આનથી આગળ કેલો જાવો જોઈએ.
પણ આનથી આગળ જ છે જોવો તો હાલો નીંદવા મળું જાઓ છો તમે.
એલા જો ને, ઓલી સોલી નો આગળ છે, તારો તો આમ પાહે પડ્યો છે.
ના એવું નથી, હું ઈ છોડી હે ને હું છોકરો છું ઈ તો જો યાર.
યાર યાર યાર, હું કે જો આ બધાય દાડિયાની આ દાડિયાનો આગળ છે.
મારે ફોન આવે એટલે વાત કરવા જઈશું, હું વાત કરતા કરતા નીંદી હો ને.
ના, આ વાત કરતા કરતા નીંદે પણ હુતી નો નહીં.
અને હા હા
હું તો નહીં, નકર પછી માર ખાઈશ.
અરે વાંધો નહીં જાઓ. હા
હા, આ બધાને દાડિયાને કામે તો ચડાઈ દીધા હે. હવે હાલો, આમ થાય દાડિયા કામે ચડી જાય, હું હુઈ જાઉં. આમ થાય ક્યાંક નહીં આવે હવે.
હાલો વાડી હાલો જાવ. ઓલા ભાઈજાન કહીને તો આવ્યો, દાડિયાને ધ્યાન રાખે સારું હે. ઓય ઓય,
શેઠ આવી ગયા.
મેં તને જ કીધું કે દાડિયાને ધ્યાન રાખજે.
હું તો બધાને હરખા સાહેબ ચડાવીને આવ્યો હતો.
હાલ જોવા જવું છે.
હાલો
આપણે કેવું હારું, કાંઈ કામ નહીં કરવાનું. શેઠ પીઆઈ ગયા છે, મફતની દાડી મળશે. કેવા આમ જો ઓલા બે રમે છે, ઓલો ફોનમાં વાતું કરે, નકરો વાતું કરતો હોય. હમણે જો શેઠ આવી ગયા ને તો એને મારશે જ તે. હું તો હું તો વાતું કરતો હોય.
એક વાર તો માર પેલાથી દાડિયા લાયા આવી તોય કાલ તો એ વાય હોતન જશે, કોઈ નહીં રાખે દાડીએ. એ વાતો કરે કોઈ રાખે દાડીએ? મફતની દાડી કોઈ ન દે.
એટલે તેને તોય નકરો વાતું કરતો હોય. આપણે કેવું હારું, હમણે આવશે શેઠ તો કામ કરવા માંડવાનું ખાઈ ખા. શેઠ વહી જાય ને.
આમ જો તા બે કામ કરે હે.
એટલે પણ હું આને હરખો તો કરીને આવ્યો તો. આ બાવળિયા વાળા, હમણાં તને તને દાડી ના દેવી. તને કોણ લાવ્યું તું?
આમ હાલ તો બીજા દાડિયાને જોવા જાવ ભાઈ.
બાવળિયા વાળા રોપલા થાલે. એ
આમ જો તો આ હું તો હોય આમ જો.
એ ઉઠાય, તને વાત કરવાનું કીધું તું કે નીંદવાનું?
ના છે એવું નથી. જો દાંતરડું એવું ભાંગી ગયો, જો અડધું જ છે. જો દાંતરડું અડધું જ છે, ભાંગી ગયું દાંતરડું.
તારું બાપુ જોતો ખરા આખું.
હા, એવું નથી, મને એવું લાગ્યું છે દાંતરડું ભાંગી ગયું. હાલો વાંધો ને, નીંદવી વીર શું થાય?
હાલ તો બીજા બીજા દાડિયા પાસે ભાઈ.
હા એ એ તમે મીટિંગ હું કરો હો?
આમ જો તો અહીંયા મીટિંગ કરીને બેઠા અને તું કે હરખું કામ કરે.
પણ મીટિંગો નતા કરતા અમે રહ્યું ને, અમે તો થાકી રહ્યું, ઘરનું કામ કરતી હતું ને તો પોરો ખાવા બેઠી હતી.
વાતો કરવામાં ન થાકી રહ્યું?
બાથરૂમ થોડું થાકવી.
તો નીંદવામાં ન થાકો, કરવા માંડો. હાલો
મારે આવા દાડિયા જ નહીં જોતવા.
તો કાઢી જ મૂકવાના આને.
હા
હેલે
હાલો એ દાડિયા, નથી કામ કરવાનું કાંઈ.
હાલો હાલો હાલો, આવી, હાલો.
હાલો એ દાડિયા, આનું કાંઈ કામ નથી કરવું.
હેલે દાતાડું મુકતી જા.
હાલ એનું દાંતરડું નાખ દે તું.
દાતાડું હું માર ઘરે લાવી. વાવ, એટલે હોબાઈ આમ જાણે તો લે.
હાલો વિયો જાવું છે, આનું કાંઈ કામ જ નથી કરવું.
ક્યાં જાવ છે?
એટલે આમ જા, તાર બધા દાડિયા વઈ જા ભાઈ.
પછી દાડી તો લાવો, કામ કર્યું જોવો તો નીંદુ કેટલું.
દાડી બાડી કાંઈ નથી દેવાનું, નીકળે
ઉપર હાલ ઉપર દાડી નથી દેવાની.
એ હાલ નહીં નહીં દાડી દે, કૂતરા છે.
તો તમારો વારો, તમે દાડી આપજો. લ્યો આ જો,
અમે હું કામ દેવી? ન હું તો હોય તો
પણ નીંદી નાખ્યું મેં.
ક્યાં નીંદુ એ બધું? હમણાં આ દાડિયા નીંદુ, તું તો નકરો હું તો તો
ભાઈ ના, મારે દાડી જોવે, મારે દાડી જોવે.
નથી દેવી.
ઈ કાંઈ નહીં, જો આ નીંદુ ઈ ક્યાં જાય?
એ માં ગયું.
તું દાડી લઈને હાલો આવજે, અમે જાવી તો. હા જા, હાલે ઉપર.
નીકળો હાલો, નથી જરૂર તમારી.
તમાર પાસે દાડી લઉં જો તું
હું દાડી લઈને હાલે
હાલે તું કા બેઠો ભાઈ?
હાલે ઉપર આ ગાંડા
એ કાકા હાલ. જા હાલે હાલ હાલ ને
દાડી આમને પાસે લેવી હવે.
જાય મજા તો
ગાંડા, હાલ ને હાલ ને, ખારા થાય છે
તમે તમને મેં કીધું તું.
લે એટલે
આપણને.
આને ઉપર
તું જ કા બેઠો આમ મજા.
હવે એક હાલતી ના નહીં.
અને દાંતરડા લેતા આવજે એમાં દાંતરડા. જો તો આ તું કેવા દાડી ને તું કઈ આવ્યો તો?
અલા હાલો દાડિયાને કઈ આવતો હતો.
આપણે દાડીએ લેવાય.
હાલો દાડિયાને કઈ આવ્યો હતો.
હવે માય ગયો હાથે નીંદ નાખું એ.
એ હા, હાથે નહીં નાખશું.
હવે દાડિયા જ નહીં બોલાવા.
દાડિયા નથી જ બોલાવા.
હાલ હવે.
આખું આખી એટલે આખી બધી તું બગાડ નાખી.
તો આમ જો તો પછી ભાંગી નાખી તું હોય.